આગળ વાત કરીએ આપણે આણંદની, તો આણંદ જિલ્લાની 159 ગ્રામ પંચાયતો પૈકી સાત ગ્રામ પંચાયતો સમરસ થતા આજે 152 ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે મતદાનનો પ્રારંભ થયો છે. ત્યારે ગાના, વલાસણ, ચિખોદરા, વાસદ સહિત મોટી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં રસ્સાકસી જોવા મળી રહી છે. ત્યારે વૃદ્ધ મતદારો પણ ઉત્સાહભેર મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને લાંબી લાંબી કતારો જોવા મળી હતી. જે હિસાબે આપ જોઈ શકો છો, જે ચૂંટણીનો અત્યારે હાલ માહોલ ચાલી રહ્યો છે તેના વચ્ચે લાંબી કતારોમાં લોકો પહોંચ્યા હતા મતદાન મથકે.